ભારતે પાકિસ્તાનમાં આતંકી ઠેકાણાઓ પર એર સ્ટ્રાઇક કરી છે ત્યારે યુદ્ધની પરિસ્થિતિ સર્જાય તો શું કરવું તેની જે છે તે હાલ મોક ડ્રીલ છે તે અહીં અંકલેશ્વરમાં ચાલી રહી છે. અંકલેશ્વર ONGC ખાતે આજે સમગ્ર મોક ડ્રીલ પ્રક્રિયા છે તેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. હાલ સાયરન વાગી ગયું છે ત્યારે યુદ્ધનું જે છે તે મિસાઇલ છૂટવાની તૈયારી છે, જેના ભાગરૂપે જે પોલીસ કાફલો છે તે તૈનાત પહોંચી ગયો છે અને આ જે સેફ હાઉસ છે તો તેમાં કેટલાક જે સ્થાનિક નાગરિકો છે તેમને રાખવામાં આવ્યા છે. બીજી તરફ તમે આ જે દ્રશ્યો જોઈ શકો છો, જે ફાયરની ટીમ પણ આ જે છે તે ઘટના સ્થળે પહોંચી છે ત્યારે અંકલેશ્વર ONGC ખાતે આ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે જ જે વિવિધ જિલ્લાઓ છે તો વિવિધ જિલ્લાઓમાં પણ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. જે મિસાઇલ પડે છે ત્યારે કઈ રીતના સાવચેતી રાખવાની હોય છે, કઈ રીતના પગલાં ભરવાના હોય છે તે સહિતની આ જે દ્રશ્યો છે તે તમે જોઈ શકો છો. લાઈવ ડેમોન્સ્ટ્રેશન જે વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા બતાવવામાં આવી રહ્યું છે. જે સાયરન વાગી રહ્યું છે, અહીં જે ફાયર વિભાગની જે ગાડીઓ છે તો તે તૈનાત કરવામાં આવી છે. આ જે સમગ્ર પ્રક્રિયા છે, જે એમ્બ્યુલન્સ છે તો એમ્બ્યુલન્સ પણ અહીં આવી પહોંચી છે. ઉચ્ચ પોલીસ અધિકારીની હાજરીમાં આ જે મોક ડ્રીલ પ્રક્રિયા છે તો આ મોક ડ્રીલ પ્રક્રિયા ચાલી રહી છે. આ સમગ્ર જે દ્રશ્યો છે તે અંકલેશ્વરથી તમે જોઈ રહ્યા છો કે કઈ રીતના જે મોક ડ્રીલ છે તે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. હાલ જે છે તે ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી પરિસ્થિતિ છે ત્યારે યુદ્ધની પરિસ્થિતિમાં કેવા પગલાં ભરવામાં આવે અને કઈ રીતના કામગીરી કરવામાં આવે તે સહિતના જે આ જે કામગીરી છે તે દર્શાવવામાં આવી રહી છે. આજે સવારે જ જે ભારતીય સેના દ્વારા પાકિસ્તાનમાં આતંકી ઠેકાણાઓ છે તો આતંકી ઠેકાણાઓ પર એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી, જે બાદ તણાવભરી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હાલ જે વહીવટીતંત્ર અને પોલીસ દ્વારા જે તમામ જે મોક ડ્રીલ પ્રક્રિયા છે તો મોક ડ્રીલ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. સાથે જ જે બ્લેકઆઉટ છે તો બ્લેકઆઉટ સહિતની પણ જે પ્રક્રિયા છે તે કરવામાં આવશે. ત્યારે આ જે દ્રશ્યો છે તે અંકલેશ્વર ONGC પરથી તમે જોઈ રહ્યા છો. હાલ જ જેટલા પણ ઇન્જર હશે તો તેમને પણ જે છે તે નીચે ઉતારી અને તે લોકોને સારવાર માટે પહોંચાડવામાં આવશે. ત્યારે આજે મોક ડ્રીલ પ્રક્રિયા છે તે તમે જોઈ શકો છો કે કઈ રીતના જે વહીવટી તંત્ર જે છે તે વહીવટી તંત્ર અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ જે છે તે ઘટના સ્થળે પહોંચે છે અને તપાસ કરે છે. તે સહિતની જે પરિસ્થિતિ છે તે હાલ અહીં જે છે તે દર્શાવવામાં આવી રહી છે. ત્યારે અંકલેશ્વરમાં જે મોક ડ્રીલ છે તો આ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે યુદ્ધની પરિસ્થિતિ વખતે શું સાવચેતી અને શું સલામતી રાખવી તેની નાગરિકોને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. જય વ્યાસ, Connect Gujarat, અંકલેશ્વર.